તો અત્યારે મિત્રો આપણું બીજા દિવસનું ગુડ મોર્નિંગ તો નહીં પણ ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને અત્યારે આપણે જવું છે તેલ કઢવા બાજુના ગામમાં ખારચિયા. જો ગાડીમાં બિયા ભરી લીધા છે અને જવું છે તેલ કઢાવવા આજે. અને આ રહ્યા ડબ્બા અને આ રહ્યું આપણું ટ્રેક્ટર. તો પહેલાં છે ને મિત્રો આપણે થોડુંક ટ્રેક્ટરને ધોઈ નાખી કેમ રે જોઈ લ્યો આની હાલત સાવ બગડી ગયું છે. આવું ટ્રેક્ટર લઈને જવામાં મજા ન આવે આપને, કોઈક ચમકતું હોય તો મજા આવે જોવાની. એકાદી રીલ્સ બનાવેલી ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરવા હાટું ટ્રેક્ટરને. તો ચાલો આ રહ્યું પાણી, પહેલાં ધોઈ નાખી ટ્રેક્ટરને એકદમ ચમકાવી દઈ અને પછી નીકળી જાય. અને મિત્ર આપણે આ લાઇટ ફિટ કરી છે, જોઈ શકો છો. હું તમને જરીક શરૂ કરીને બતાડી દઉં. જોઈ લ્યો, તેથી આપણે મતતા નહોતા કેદુના, એ આ લાઇટ વાળા મતતા હતા કેદુના. કેવી લાગે કમેન્ટ કરી દેજો જરીક હજી. અને આપણે ટેપ ફિટ કર્યું છે મિત્રો, પેટી ફિટ કરી દીધી છે ટેપની. અને સ્ટીરિયા પડ્યા છે, સ્ટીરિયા ફિટ કરી દેવા છે ટ્રેક્ટરમાં. હવે હમણાં સિઝન આવી છે ને મિત્રો, એટલે ગીત વિના ન મજા આવે. હા રહ્યા સ્ટીરિયા. તો ચાલો તમે કન્ટિન્યુ રહીજો, પહેલાં હું ટ્રેક્ટર ધોઈ નાખું પછી નીકળી જાય ડાયરેક્ટ. ચાલો ધોઈ નાખી પહેલાં. તો આપણે ટ્રેક્ટરને એકદમ ચમકાવી દીધું છે, નવરાવી દીધું છે બે ત્રણ ડોલ પાણી લઈને. અને જો હવે એકવાર લુક ચેક કરો મિત્રો, કાંઈ ઘટે? પેલી ક્લિપમાં કેવું હાવ ગંધારું લાગતું હતું ને હવે જો ચમકવા માંડ્યું ને. એન્જિનમાં બધે ધૂળ કેટલી ચડી મિત્રો, જોઈ લ્યો, કઈ ઘટે? ચમકી ગયો મિત્ર એકદમ. અને ગાડામાં પણ બધું ભરાઈ ગયો છે સામાન, જોઈ શકો છો. તો ચાલો હવે આપણે થોડાક પગ બગ ધોઈ લઈ, કારણ કે આપણે આ ટ્રેક્ટર ધોઈને આપણે ભરાઈ દઈએ થોડાક. તો આપણે થોડાક હાથ પગ ધોઈ લઈને પછી નીકળી જાય ડાયરેક્ટ. તો ચાલો કન્ટિન્યુ. તો મિત્રો આપણે નીકળી ગયા છે ટ્રેક્ટર લઈને, જોઈ શકો છો તમે. અને હવે ટ્રેક્ટરનો અવાજ આવતો હોય છે, કાંઈ આપણો અવાજ આવતો હોય કે ન આવતો હોય કાંઈ બહુ ખબર નહીં આપને. પેલા એક ભારી ઠલવવાની છે, એ ઠલવી લઈ. ચાલો તો અત્યારે આપણે પહોંચી ગયા છે ખાતરિયા ઘાણે. અને આ રહ્યું આપણું ટ્રેક્ટર અને આ રહ્યો ગાડામાં આપણો સામાન જે લઈને આવ્યા છીએ. અને આપણે બિયા કઢાવવા જે ગાણે આવ્યા હતા ને મિત્ર, એ જ ગાણે આપણે આવ્યા છે તેલ કઢાવવા. આપણે બિયા કઢાવવા આવ્યા પાછળ જોઈ શકો છો. અને અહીંયા આપણે તેલ કઢાવવાનું છે. તો ચાલો કન્ટિન્યુ.
તો ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. કેમ છો બધા મિત્રો? મજામાં જોઈશું, કારણ કે અમારા વ્લોગ વિડીયો જોતા એટલે મજામાં જોઈશું. તો અત્યારે આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને આજે છે રવિવાર ને આપણે બેસી ગયા છે ફોર વ્હીલમાં આપણી, કારણ કે અત્યારે આપણે જવું છે થોડીક કોમેડી રીલ્સો શૂટ કરવા. ઇન્સ્ટાગ્રામમાં આપણા પેજમાં આવી જાય, જોઈ લેજો, ભૂલતા નહીં. તો ચાલો આપણે બે ત્રણ
મિત્રો, તો આજે આપણે કેશુ કિંગ ઉપર આજે એક રીલ બનાવવાના છીએ. આવી જાય, જોઈ લેજો ઇન્સ્ટાગ્રામ.
અને હા મિત્રો, કેશુ કિંગ ને કોણ કોણ નથી ઓળખતું કહી દેજો. આપણે કેશોદભાઈ ઉપર એક રીલ બનાવવાની છે, જોઈ લેજો. પુશ બટન ઉપર તમને થોડુંક હિન્ટ દઈ દઉં, પુશ બટન ઉપર રીલ્સ બનાવવાના છે. કી બટન આવડવા પુશ બટન ઉપર. તો ચાલો આપણો ભાઈ પેલા ડેલો ખોલ લે ને આપણે કાઢલી ગાડી બાયણે. હાલ ડેલો ખોલ લે, કાઢ લઉં. તો ચાલો આપણે ગાડી બાડી કાઢ લઈને પછી મળું તમને. મિત્રો, આપણી ગાડીને આપણે આજે રિસ્ટાર્ટ મારી છે અને જોઈ લ્યો, એટલી લાઇટો આવે ફોર્ડની ગાડીમાં. જેની પાસે ફોર્ડની ગાડી હોય જોઈ લ્યો, એટલી ઇન્ડિકેશનની લાઇટો આવે, જોઈ લ્યો. આપણે કાચ નહોતો દેવાતો તો રિસ્ટાર્ટ મારવી પડે અને આપણે મહિને બે મહિને મારવી જ પડે આવી ડીઝલ ગાડીઓને. તો ચાલો ગાડી કાઢી લીધી છે નારિયો આપણો ભાઈ અને નીકળી જાય આપણે મસ્તીના લોકેશન રીલ શૂટ કરવા. ચાલો પેલા સ્ટાર્ટ કરી લઈ, કરી લઉં ને હવે. આ લાઈટો કે વહી જાય. તો ચાલો. તો અત્યારે આપણે આવી ગયા છે આપણા લોકેશને. આપણે રીલ્સ શૂટ કરવાની હતી, મેં તમને કીધું તેમ રીલ્સ બીલ્સ બધું આપણું શૂટ થઈ ગયું છે ને આ રહ્યો આપણો ભાઈ. અને તમને જરીક બાયણેથી જરીક લોકેશન કેવું છે બતાડી દઉં. જોઈ શકો છો, આ છે લોકેશન. અને આપણે રીલ્સ ઘણી બનાવી લીધી છે, ત્રણ ચાર રીલ્સ બનાવી છે. આપણા આઈડીમાં આવી જાય, Yash Bhuva vlog channel વાળા. અને મારા પર્સનલ આઈડીમાં એકાદી રીલ્સ મૂકવાની છે. તો હવે આપણે રીલ્સ બિલ્સ તો બધું શૂટ થઈ ગયું છે મિત્રો. તો હવે ડાયરેક્ટ નીકળી જાય પાછા ઘર તરફ. અત્યારે બે ત્રણ રીલ્સ બનાવી છે, પછી અત્યારે અટાણે કેટલીક બનાવી. તો ચાલો ઘર તરફ નીકળી જાય પાછા કન્ટિન્યુ. તો અત્યારે વહી આવ્યા છે આપણે ઘરે. તો ચાલો ડેલો ખોલ લઈ પહેલા, એટલે ગાડી અંદર લઈ લઈએ આપણે ભાઈ. તો અત્યારે આપણે લઈ લીધી છે ગાડી બાડી બધું અંદર અને વહી આવ્યા છે ઘરે અને મૂકી દીધી પાર્કિંગમાં ગાડી. તો ચાલો હવે બપોર પછી મળીએ ડાયરેક્ટ. તો મિત્રો, તમને ખબર છે, આજે સવારે આપણે ગયા હતા રીલ શૂટ કરવા આપણે, અને મેં તમને એમ કીધું હતું કે ડાયરેક્ટ બપોર પછી મળીએ. પછી બપોર પછી આપણે રીલ શૂટ કરી, પછી કાંઈ નવરા નહોતા એટલે વ્લોગ કાંઈ શૂટ નહોતો, પછી કાંઈ એન્ડ નહોતો થયો. તો સારું ચાલો, અત્યારે એન્ડ કરી દઉં છું વ્લોગ. જો ગમ્યો હોય તો, આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું મળું તમને નેક્સ્ટ વ્લોગ વિડીયો સાથે. ધન્યવાદ.